એક જણો તો ઘાયે ઘા પોલીસ સ્ટેશન ગયો, એ સાહેબ મને બસાવો. એની પત્ની ખુલ્લી છરી લઈને આવે, ઉપાડી લાવ. એ સાહેબ બોલી હાલી હવે મારી લાગશે, ખેંચી લાવ. એ સાહેબ જો આવી ગઈ, એ આવી ગઈ. કે તો પીએસઆઈ મીડિયા રોવા, એ કે તમે કોકને ફરિયાદ તો કરી શકો, અમારે ક્યાં જવું? કે પછી સાહેબે હમણાં અટકાવી દીધા ને ઓલા બેનને પકડી લીધા, લેડીઝ પોલીસ હતા, એને કે એ બેન એ બધાય નહીં. અને પછી બધાને બેસાડી દીધા. પછી એને પૂછ્યું સાહેબે કે તારી પાછળ આ હું કામ થઈ? એ મને હૈયા જ નથી હું થયું, એને પૂછો. એટલે એને પૂછ્યું કે બેન શું થયું તમે, શું એને એવું કર્યું તો તમે એને છરી લઈને મારવા ઊભા થયા? એ કે મારે એને મારવા થોડા હોય, મારા પતિદેવ તે, હા મારું દૂધલું તે. એ તય કે પણ તો છરી હું કામ મારો? છરી નથી મારતી, તપાસ કરું. હેની તપાસ? એ ગીત ગાતા હતા, ઓર ઇસ દિલ મેં ક્યા રખા હે તેરા હી નામ છુપા. તો મારે વાંચવું તું કોનું નામ છુપાવ્યું છે.